હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો જો આપણે કાલે બ્લોગ નથી ચડાવ્યો કેમ કે આપણને મજા નથી, તો આજે આપણે બ્લોગ વહેલા સ્ટાર્ટ કરી દીધો છે છ વાગ્યામાં. તો જોઈ શકો છો જે આર્યન ને વિશુભાઈની બધા સૂતા છે. જો તો બ્લોગમાં બધા એન્ડ સુધી બના રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય ચાઉનમાં, જય મેલડીમાં બધાને. તો જુઓ, પૂનમબેન અત્યારમાં રોટલી બનાવે છે. એ પણ ચૂલે રોટલી બનાવે છે.
તો આપણે અહીંયા ચૂલે રોટલી બનાવવા મળ્યા છીએ. અંદર તો આપણે થાકી જાય છે, કેટલું ઘરનું ચૂલે બનાવવું, પણ ચૂલાની રોટલી પણ મીઠી લાગે ગેસ કરતા. તમે પણ ચૂલે રોટલી બનાવતા હોય તો કમેન્ટ કરજો. તો જો દસ વાગી ગયા છે અને એના પપ્પા ભજીયા લઈને આવ્યા છે. તો વિશુ ને આર્યન બે ભજીયા ખાવા બેસી ગયા છે. જુઓ તો અહીંયા ભજીયાની જમાવટ હાલે છે.
મા પપ્પા ભજીયા લાય, હાલો ખાવા.
હા જો તમારે પણ ભજીયા ખાવા હોય તો હાલો, મસ્ત મસ્ત છે, ગરમ ગરમ. કાને વિશુ બોલાય તો ભજીયા ખાવા બધાને. જો વિશુની દવાઈ તો બ્લોકમાં બન્યા રહીજો. હેલો, જો ચાર વાગી ગયા છે, આપણે જાગી ગયા છીએ. વિશુભાઈ પણ જાગી ગયા છે અને આર્યનભાઈ પણ જાગી ગયા છે. જો આર્યનભાઈ તો ચા દૂધ પીને બેસી ગયા છે.
હાય.
એમને જવું છે બહાર રમવા, પણ હજી તડકો છે. કા વિશુભાઈ? વિશુભાઈ જો જે ટોસ્ટ ને એવું ખાવાનું છે, ખાલી ચા દૂધ પીધું છે. હાલો તમારે બધાને ટોસ ખાવું હોય તો કે કેમ ટોસ ખાવ છું, તમારે ખાવું છે તો હાલો. જો હજી કામ તો આપણે ઘણું છે, કપડાં વાળવાના પડ્યા છે. વિશુભાઈ આખા ઘરમાં જો રમકડા રમકડા કરી નાખે. વાસણ હોય તો વાસણ હોત ઉડાડશે. જો હવે એને ફોન લેવો છે. શું બોલો? શું પપ્પા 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 શું? જો આર્યનભાઈ ઉપડા રમવા, એને રમવા જવાનું થાય એટલે પછી પૂરું. જો આપણે બાના ઘરે પહોંચી ગયા છીએ, કેમ કે બા હમણે બે ત્રણ દિવસથી નવરા નથી રહેતા, તો આપણા ઘરે કાંઈ બેસવા આવતા નથી. તો આપણે બાને મળી. જો બા ઘઉં સાફ કરે છે.
હા, જો ઘઉં સાફ કરી દીધી.
બાને ઘઉં લઈ લીધા છે, તો હવે બા ઘઉં સાફ થાય પછી બારા નીકળે. જો
એકલા એકલા સાફ કરવાના.
હમ
એકલા એકલા સાફ કરતા હોય તો.
એમને જો અહીંયા નાનું ખીચકો લઈને બચ્ચું પાળેલું છે, દેખાતું હોય તો. જો આ ટોટીમાંથી દૂધ પીવે છે. જો વિશુભાઈ ને બહુ ગમે. જો શું છે વિશુ, શું છે? બાવ. જો તો જો આપણે રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને ભીંડાનું શાક મૂકી દીધું છે સડવા. તો હવે લોટ બાંધ નાખવી, આપણે રસોઈ બનાવી નાખવી. તો બધા બ્લોકમાં બન્યા રહેજો. આપણે બેસી ગયા છીએ જમવા. તો આયનભાઈ જો, વિશુભાઈ હાય, જો બધાને હાય કહે છે. તો જો ભીંડાનું શાક છે, છાશ છે, ભાખરી છે ને સંભારો. અને આર્યનભાઈ પણ બેસી ગયા છે જમવા બાર.
હાલો બધા જમવા.
તો જો અહીંયા એના માસી પણ, એના કાકા, એને તમે ઓળખતા દશો. તો હાલો બધા જમવા. તો આપણો બ્લોગ અહીંયા એન્ડ કરવી છે. તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય ચાવનમાં. તો આપણે બધા મળીએ નેક્સ્ટ બ્લોગમાં.